લાસ્ટ આપે મારા બહુ બધા ડોક્ટરો સાથેના વિડીયોઝ જે છે dwarka today સાથે જોયા હશે અને એ દરેક વિડીયોની અંદર કોમન વસ્તુ એક હતી કે જો આપણે ભયાનક રોગ શરીરની અંદર આવવાનો છે, જો એનું વહેલી નિદાન, વહેલી તકે જો એનું નિદાન થઈ જાય, વહેલી તકે જો આપણે ખબર પડી જાય, તો એ ગમે તેવો ગંભીર રોગ હોય પણ એનો ઈલાજ છે એ સો ટકા શક્ય છે. અને આ માટે થઈને આપણે regularly body checkup, health checkup જે છે એ કરાવતા રહેવું જોઈએ. અને એટલા માટે જ આજનો વીડિયો ખાસ આપણે લેબોરેટરીની મુલાકાતે છીએ. દ્વારકાના જ બહુ જ પોશ એરિયાના અને દ્વારકાના જે વચ્ચેનો જ જે મેઇન એરિયા કહી શકાય એવા તનબતી ચોકની અંદર અને ડૉક્ટર બારાઈના હોસ્પિટલની અંદર મહર્ષિ લેબોરેટરી જે છે એ આવેલી છે. અને આપણી સાથે સૌમિલ કિકાણી છે, અ, એમની પાસેથી જ જાણીએ કે મહર્ષિ લેબોરેટરી સાથે કઈ રીતે આપણે ભરોસાપાત્ર આપણું બોડી ચેકઅપ જે છે કરાવી શકીએ.
જય દ્વારકાધીશ. મારું નામ છે સૌમિલ કિકાણી. હું છેલ્લા સાત વર્ષથી અહીંયા લેબોરેટરી રન કરી રહ્યો છું અને અ, મેં આટલા વખતોમાં એ વસ્તુ જોઈ છે કે ઘણા લોકોને પોતાના રોગની ખબર નથી હોતી. એ લોકો ફ્રિકવન્ટલી અમુક અમુક ટાઈમે ચેક કરાવતા આવે અને ત્યારે એમને શરૂઆતના ફેઝમાં કોઈ ઇશ્યુ હોય તો એમને ખબર પડે છે. એટલા માટે લોકો સજાગ થાય પોતાના શરીરને લઈને, પોતાના સ્વાસ્થ્યને લઈને, એની માટે અમે અલગ અલગ પેકેજીસ કરતા હોઈએ છીએ, આ રીતે કેમ્પ્સ કરતા હોઈએ છીએ આ મહર્ષિ સ્વાસ્થ્ય પર્વના નામે. અને આગળ પણ આવનારા સમયમાં દર મહિને અથવા દર બે મહિને આ રીતે કેમ્પ્સ કરતા રહેશું, જેમાં સાહીઠથી સિત્તેર ટકા ડિસ્કાઉન્ટમાં અમે કરી આપશું. જેમ કે આ બે દિવસ વીસ અને એકવીસ તારીખ અમે જે કેમ્પ કર્યો એ અમે તેરસો રૂપિયાની એમઆરપીના ટેસ્ટ જે છે, પેકેજ છે, અમે ચારસો રૂપિયામાં કરી આપ્યા, કે જેથી લોકો પોતાના માટે ટેસ્ટ કરવા માટે ઉત્સુક થાય, આકર્ષિત થાય અને પોતાના સ્વાસ્થ્ય માટે લોકો ઉજાગર થાય.
અને ખાસ આપણે ઓલ ઓવર બધા જ રિપોર્ટ થાય છે કે કઈ રીતે?
આપણે લગભગ બધા જ ટેસ્ટ છે, લીવર છે, લિપિડ છે, અ, આપણે સીબીસીના ટેસ્ટ છે, ત્રણ મહિનાનો શુગર જે એવરેજ એચબી વનસી કહેતા હોય છે એ પણ આપણે ઇનહાઉસ સ્ટાર્ટ કર્યો છે. તમે જોઈ શકો છો અહીંયા આપણી પાસે મશીન પણ છે. અને આવનારા સમયમાં થાઇરોઇડ છે અને વિટામિન ડી થ્રી છે, આ ટેસ્ટ પણ અમે આગળ આવનારા એકથી બે મહિનાની અંદર શરૂઆત કરશું.
અ, ખાસ દ્વારકાની અંદર એવું વધારે જ પડતું જોવા મળે છે કે કેટલાક રિપોર્ટ જે છે એ અહીંથી જામનગર મોકલવામાં આવતા હોય છે, તો એ માટે અહીંયા સુવિધા ખરી?
હા, જે જામનગર મોકલવામાં આવે છે, જેમ કીધું એમ એચબી વનસી છે, જે ત્રણ મહિનાના શુગર જે હોય છે, વિટામિન ડી થ્રી છે, થાઇરોઇડ છે, તો એ બધા ટેસ્ટ જે છે તે આપણે અહીંયા જ આપણે દ્વારકામાં જ આપણી જ લેબોરેટરીમાં મહર્ષિ લેબોરેટરી ખાતે થઈ જશે. આપણી પાસે એમનું સ્પેસિફિક મશીન આપણે વસાવ્યું છે.
તો આ રીતે બધા જ રિપોર્ટ જે છે, ખાસ કરીને કેટલાક રિપોર્ટ જે આપણે જામનગર મોકલવા પડતા હોય છે એ રિપોર્ટ પણ અહીંયા જ નિદાન શક્ય છે. તો આપ મહર્ષિ લેબોરેટરી ખાતે મુલાકાત લઈ શકો છો અને વહેલી તકે જે છે જો કોઈ એવી ગંભીર બીમારી થવાની હોય તો એને આપણે ટાળી શકીએ છીએ. કહેવાય ને, જાગ્યા ત્યાંથી સવાર. કેટલાક ચેકઅપ જે છે દર મહિને કરાવવા જોઈએ, કેટલાક દર ત્રણ મહિને કરાવવાના આવતા હોય છે, કેટલાક રોગોની અંદર વર્ષે વર્ષે જે છે રેગ્યુલર નિયમિતપણે પણ જે છે એ સ્વાસ્થ્યને સારું રાખવા માટે થઈને બોડી ચેકઅપ ડૉક્ટર જે છે એ હંમેશા એડવાઇસ કરતા હોય છે. અને બીજું ખાસ એ હું જણાવવા માગું છું કે મહર્ષિ લેબોરેટરી દ્વારા દર બે મહિને અને દર એક મહિને જે મહર્ષિ સ્વાસ્થ્ય પર્વ જે છે ઉજવાય છે, કે જેમાં તેરસો રૂપિયાનું બોડી ચેકઅપનું પેકેજ જેવો માત્ર ચારસો રૂપિયાની અંદર કરી આપે છે. તો આનો પણ તમે લાભ લઈ શકો છો. આ પણ આપણે દ્વારકા ટુડેથી તારીખો જે છે રિલીઝ કરીએ છીએ, તો આ માટે તમે દ્વારકા ટુડેને પણ લાઇક કરતા રહેજો, જેથી તમને માહિતી જે છે એ મળતી રહે. ફરીથી મળીશ આવી જ આપની કોઈ માહિતીસભર વિડીયો સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya, સૌને જય દ્વારકાધીશ.